ઓય, તેમાં નોટબુક જોઈ?
અરે મેં તમને કોઈ દી વાંચતા લખતા જ નથી જોયા, તમે નોટબુક ક્યાં જ જોઈ હોય?
ઓય, હેલ્પ કરાવું?
કેમ મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું લાગે છે કા?
ઓય, આ ક્યાં મૂકું?
એક કામ કરો, મારા માથે મૂકી દ્યો. અય, ક્યાં ઉપડા?
બહાર જાવું.
કેમ?
એ તો દોસ્તારો જોડે થોડોક ટાઈમ પાસ કરતો આવું.
તો ઘરમાં બેહી બેહીને ટાઈમ પાસ કરીને થાકી ગયા? હા, બહુ મસ્ત હતું.
લે લે, હજી જમવાનું નથી બનાવ્યું?
એ મમ્મી, હું તને પછી ફોન કર્યો, ખાંડિયાને જમાડવાનો છે.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
મેં તો હું વિચારું છું આ ડીપી બદલી નાખું, બહુ જૂની થઈ ગઈ છે.
એ ડીપી એટલે હું?
લે મમ્મી, તમને ડીપી એટલે નથી ખબર? અરે ડીપી એટલે ધરમ પત્ની.
આ એટલા બધા હું ઊંડા વિચારમાં ખોવાણા છે?
એટલે એ વિચારું છું, કાલ સાંજે આપણે દેહમાં હતા, આ રોંઢે જો આપણે અહીં પાછા સુરત પહોંચી ગયા. આપણે દેહમાં ગયા એવું લાગતું જ નતું. આપણે દેહમાં ગયા હતા?
દેહમાં ગયા હોય એવું ક્યાં લાગે? ખાલી બે દી રોકાણા એમાં.
ક્યાં બે દી રોકાણા? ગયા રવિવારે દેહમાં ગયા હતા ને આ રવિવાર પાછા આવ્યા, અઠવાડિયું જ રોકાણા આવે.
માર બાન્યા તો બે દી જ રોકાણા ને.
હવે ઈ તારી બાની હારું થયું બે દી રોકાણા.
કેમ?
હું કેમ? હવે જમાઈ બે દી આવે તો મહેમાન ગતિ કરવાની હોય કે તો ત્યાં ગયા તો જમાઈ આ રિપેરિંગ કરી દો, બત્તી રિપેરિંગ કરી દો, ઓલું બ્લેન્ડર રિપેરિંગ કરી દો, ઇસ્ત્રી રિપેરિંગ કરી દો. હું રિપેરિંગ કરવાનો છું?
એમાં શું વાંધો? તમને રિપેર કરતા આવડે છે દીધું, એમાં બે ત્રણ વસ્તુ રિપેર કરી એમાં શું કહેવાનું હોય?
હાલો વાંધો નહીં, બે ત્રણ વસ્તુ મેં રિપેરિંગ કરી દીધી, એનો વાંધો નહીં. તો પણ મારી એક વસ્તુ એને રિપેરિંગ કરી દીધી.
બોલવામાં ધ્યાન રાખજો, તમારે તેના પગ પૂજવા જોઈએ. સારું કેવાય એને તમારે ભેગી પાછી મને મોકલી, નકર કાઢે તે એકલા ધોયા મુળાન જેમ.
અરે પગ તો મારા પૂજવા જોઈએ કે હું તને પાછી મારે ભેગી લઈને આવ્યો.
આ ગધાને રસકો ન હોય.
લ્યો, લાભ પાયસમ નું મુહૂર્ત થઈ ગયું.
જો સમય નવરા બેઠા છો ને, આ બધી અમે કરી દેજો. જો સમય ઇસ્ત્રી ગરમ નથી થતી, જોઈ દેજો.
रुको जरा, सबर करो।
આ દાંડો જોઈ દેજે, નકર હાજે સાહેબી નાના રહેો.
આ બધી તમારી વસ્તુ રિપેર કરી દઉં, પણ તમારે મારી એક વસ્તુ રિપેર કરી દેવાની.
મને શું કઈ રિપેર કરતા આવડે છે?
અરે પણ એ તમારી જ વસ્તુ છે.
ઈ વળી હું?
પડશે હલકાને.
મારો ફોન જોન હાવ જૂનો થઈ ગયો છે, મને નવો ફોન લઈ દયો ને, હાલતોય નથી બરાબર.
કેટલા નો આવશે તારો ફોન?
જો હું આઈફોન 17 લઈને તો 1.5 લાખ નો આવશે.
ઓ, મારા વાલીને આઈફોન 17 લેવો છે. કાંઈ વાંધો નહીં, કબાટમાં લોકરની અંદર પર્સ છે, એમાં પૈસા છે, તારે જેટલા નો લેવો ને એટલા લઈ લેજા.
વાવ, thank you Jasu.
रुको जरा, सबर करो।
એ આમાં તો 150 રૂપિયા જ છે.
હા, તે 150 નો કટોરો આવી જાય અને તને ભીખ માંગતા તો આવડે જ છે. હવે તું 1.5 લાખ નો નહીં, હવે તું ભીખ માંગીને 2 લાખ નો લઈ લેજે.
अबे साले।
રામ રામ સાહેબ, હેપી દિવાળી. આ દૂધ. હા સાહેબ, આપણે મહિનો પૂરો થઈ ગયો છે તો હિસાબ કરી નાખો. કેટલા છે? હા, 5000 રૂપિયા. એક મિનિટ.
કોણ છે?
દૂધ વાળા ભાઈ છે, એનો હિસાબ કરું છું, બિલ આપું.
એ ઉભા રહ્યો, એમનું બિલ થોડુંક આપી દેવાનું, હિસાબ કરવો પડે.
કેમ?
હું હિસાબ કરીને આપું, ઉભા રહ્યો. રોજનું 2.5 લીટર ગુણ્યા 30 દિવસ એટલે 75 લીટર થયું. 80 રૂપિયા ભાવ છે. 6000.
સાહેબ, આ હિસાબથી તો હજી તમારે 1000 રૂપિયા વધારે દેવાના નીકળે. હા, આવતા વખતે હું મેડમ પાસે હિસાબ કરાવીશ. Thank you madam.
એ ગામડે જઈશ તો હું પહેરું?
હું પહેરું એટલે?
તો હું હાડી નહીં પહેરું.
લે, કેમ હાડી નહીં પહેરું? તમે અહીંયા આખું વરસ જીન્સ ટોપ ને આવા ગાભા પહેરીને કાઢો છો, તો તમને 5 દી હાડી પહેરતા હાલ આવે.
પણ હાડીમાં કામ કરવાનું ફાવે નહીં પછી.
હું કામ કરવાનું ફાવે ને? ન્યા ગામડે બધી બાઈઓએ હાડી પહેરીને જિંદગી કાઢી નાખી અને તમે 5 દી હાડી પહેરીને કામ કરવું પડે હાલ આવે.
बात तो सही है।
ઈઝી હોય, હું પણ હાડી નહીં પહેરું ગામડે.
તો આપણી પાસે એક વચ્ચેનો રસ્તો જ છે ભાઈ.
હું આને વચ્ચેનો રસ્તો તો ઊભો જ હોય.
હા, એ ઊભો જ હોય. ચેલેન્જ આપું તારે પૂરી કરી દેવાની. જો તું પૂરી કરી દે તો તારે જે પહેરવું એ પહેરજે, ન પૂરી થાય તો તારે હાડી જ પહેરવાની છે. હાલ હાલ હાલ.
હારું હાલો,
આ છે પાણીનો ગ્લાસ, આખો ભીરો, બરાબર? આ ગ્લાસને ઉલટો કરી દેવાનો છે, પણ શરત એ છે પાણી ગ્લાસની અંદરથી ઢોળાવું ના જોઈએ.
હવે ઉલટો કરી તો પાણી ઢોળાય જ જાય ને. હું હવે યાર
હા, એ તો ઢોળાય જાય, મને ખબર છે, પણ ચેલેન્જ એ છે કે તમે પાણીનો ગ્લાસ ઉલટો કરો તો ઢોળાવું ના જોઈએ, તો જ તમે ચેલેન્જ જીતો અને તમારી મનમાની તમે કરી શકો.
આ ગ્લાસ ને આમ ઉલટો કરી તો ઢોળાય જ જાય ને. હું હવે ક્યાંથી ગોતી આવો સાવ નવું નવું નકરું જાદુ મંતર?
બધું આમાંથી નીકળે. આ જેની પાસે હોય એની પાસે બધું મળી જાય. તમારી પાસે હોય તો ચલાવો અને ઉલટો કરી બતાવો.
ટૂંકમાં આને ગમે એમ કરીને હાડી જ પહેરાવી હતી. તમે કરો તો.
ટાઈમ સાડી પહેરવી જો.
હવે પહેરવી જ પડશે ને હવે, આ ઢોળાય જ જાય મારે ક્યાંથી.
પાકું? એક મિનિટ.
अभी बताता है भाई।
આ દેખે જરા.
આ હું લઈ આવ્યા? લોટ સાળવાનું સાવણું હું લઈ આવ્યા તમે?
આ તો હું ઈ જ કહું છું, તમે જે રોજ વાપરો છો ને એનો જ હું ઉપયોગ કરીશ અને આ ચેલેન્જ હું તને જીતીને બતાવીશ. તું જો હવે,
એમાંથી ઢોળાય જ જાય ને, કાણા હોય એમાં.
તું જોતી જા. લઈ લો હાથ, હાથ લઈ લો.
હાથ તો લેવો જ પડે ને, તો જ ઢોળાય, આગળ ઢોળાય જ જાય.
જાદુ જોઈ લે, પાણીનો ગ્લાસ ભરેલો છે, ઉલટો થઈ ગયો. ઢીન ટકા ઢીન ટકા ટકા ઢીન ટકા ટકા ઢીન.
ક્યાં જાદુ શીખવા જાવ છો ક્યાં?
સાડી પહેરવાની છે, સાડીના બેગ ભરી લ્યો. જાઓ ચાલો જાઓ.
ઓય, ક્યાં આપણે ભટકવા?
આવો હમણાં જરાક દોસ્તારો ચક્કર મારવા જાવ.
એ તમારી હગ્યાઈશ કાળી ચૌદશ છે, ખબર નથી પડતી? 400 કે ક્યાંક કુંડાળામાં પગ પડી જાય ને તો હેરાન થઈ જાવ અને દિવાળી બગડશે જ નોખી. બેહામ ઘરમાં સાનમુના.
તે કુંડાળામાં પગ તો મારો ભાઈ 12 વર્ષ પેલા પડી ગયો અને તું દિવાળીની ક્યાં કરીશ? આખી જિંદગી બગડી ગઈ ને હજી હેરાન થાવ.
એ પણ હું નકરો મોબાઈલ ઘુમેડા ઘુમેડ થયા છો, મગજ બેડ મારી જાહે. એ હું વેકેશનમાં નકરા ઘરમાં પડ્યા રહ્યો છો, કઈક બહાર નીકળો તો માઇન્ડ ફ્રેશ થાય.
હા બોલ.
ક્યાં ભટકો છો?
ક્યાંય નહીં, અહીંયા નજીક જ છું.
હું હવે આમ વેકેશનમાં નકરું રખડવાનું જ છે, બીજું કઈ કામ ધંધો નથી. આમ ઘર ભેગા થાવ.
આવું હમણાં.
આવું હમણાં એમ નહીં, 10 મિનિટમાં ઘેરે આવજો, નકર વારો પડી જાહે.
तेरा भला हो।
આય
પણ હું છે એલા ભાઈ, ઘરમાં વ્યો તો કે ઘરમાં બેઠો રહે છે, મોબાઈલ ઘુમાડે તો કે મોબાઈલ ઘુમાડ્યા કરે, બહાર જાવ તો કે બહાર રખડા કરે, તો માણા વેકેશનમાં કરે હું? આમ તો જો આ હરી વાસણી હરખા નથી ધોતી.
હું તમે બડબડ કરો છો?
બળબડની ક્યાં દેશો, આ વાસણ તો કઈ હરખા ધોતી જા.
અરે વાસણ તમે સવારે ધોઈને ગયા તા, ભૂલી ગયા?
તને એવું નથી લાગતું તારો જીભડો હમણાં તું બહુ હાંકશો?
તમે મને ગાડી હાંકતા શીખવાડ્યું છે?
નહીં.
તો પછી મને આવડતું હોય એ જ હાંકું ને.
तेरा भला हो।
એલી એ કાંઈ કામ ધંધો છે કે નહીં? સવારમાં ઉઠીને મોબાઈલમાં કરીને બેસી જાશો. આ કાલે ધનતેરસ છે ને, આ દિવાળી માથે આવી, આ ઘરની હાલત તો જો. આ ઘરની સાફ સફાઈ કોણ કરશે? લોકો હાચું જ કે ખારા કરમ કરો ને તો જ હારી બાયું મળે.
તો હારા કરમ કરાય ને, પોતે હારા કરમ કરે ને પછી વાઘ મારો કાઢે.
લ્યો, કરો હજી લવ મેરેજ.
તેરા ભલા હો.